નવસારી શહેરના ટાટા સ્કૂલની સામે આવેલ આકાશગંગા એપાર્ટમેન્ટના ચોથા માળેથી ગેલેરીનો ભાગ ધરાશાયી થયાની ઘટના બનવા પામી હતી કે જેને કારણે નીચે ઉભેલા બે લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી છે. ત્યારે ઈજાગ્રસ્ત બંને વ્યક્તિઓને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. શહેરને સુરત સાથે જોડતા રાજ્ય ધોરીમાર્ગ પર ટાટા સ્કૂલ આવી છે કે જેની સામે જ આ એપાર્ટમેન્ટ છે કે જ્યાં દરરોજ મોટી સંખ્યામાં વાહન ચાલકો પસાર થતા હોય છે. સદનસીબે માત્ર બે જ વ્યક્તિને સામાન્ય ઈજા થતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનામાં બિલ્ડિંગની નીચે પાર્ક કરાયેલા વાહનોને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. નવસારીના આકાશગંગા એપાર્ટમેન્ટની આ સ્થિતિ નવી નથી, કારણ કે આ અગાઉ પણ ઇમારતનો જર્જરિત ભાગ ધરાશાયી થયાની ઘટનાઓ બની ચૂકી છે. તો નવસારી વિજલપોર પાલિકા દ્વારા આ ઇમારતને અગાઉ નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં ઇમારતને ખાલી કરવાની કોઈ કાર્યવાહી થઈ નથી. વારંવાર આવી ઘટનાઓ બનતા પાલિકાની કામગીરી પર પ્રશ્નચિહ્ન ઊભા થયા છે. સ્થાનિક લોકોએ પણ આ ઘટનાને પગલે પાલિકાની બેદરકારી સામે આક્રોશ વ્યક્ત કર્યો છે અને જર્જરિત ઇમારતો સામે કડક પગલાં લેવા માંગણી કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.